તો દસ વાગે આટલી કોઈ હોય ઈવન ખટક કરવી પડે, ખબર જ નહીં પડતી.
હવે લાલાજી જાવ નહીં,
હેડો કે તમે હેડતા નહીં, હું મોડું થઈ ગયું?
મોડું થઈ ગયું થોડું.
આટલી કોઈ હોતું છે?
લાલાજી એક વાત કહું?
હા, કે
ખેમાજી ને હગું કરાય તમે?
હા, એ કોઈ ના લેવાનું, ઈવાનું સારું થતું તો આપણું તો સારું જ થાય કે ભાઈઓમાં હું લેવાનું હોય કયો?
કોઈ મને તમે કશું આલ્યું? એ એ એ હું પાસે પૈસા વધારે એટલે એ પાસે હેતરે વધારે.
એ તો વાત સાચી, પચાસ હજાર રૂપિયા લઈ લો તો મારા ઘર બનાવ કોમાઈ જાય.
ઈવન હીરો હરખ ને હાલ તો પૈસા આલ દે.
હા હા, લેડો માગું આ યાર તો.
લે લે
પેલા નહીં નહીં તૈયાર છે હું પેલા તો હું રાતે કીધું હજી કેમ કોઈ આવ્યું નહીં તૈયાર થઈ વાત સાચી કરવા.
એ ખેમાજી હેડો કે
અરે તમે તે હું તો તૈયાર તૈયાર બેઠો ને ને પેલા મને તો કોણ ગયા?
એ તમને ખબર તે બોલા નતા જે
હું તો પેલા છોકરા મોકલ્યો બોલાવા છે કે જોયો કે નહીં જોયો રે?
છોકરો નહીં ગયો હોય.
અલા તેમ બોલે આવ્યો ને.
એક વાત કહું, એ હું તમારે આગું નહીં કરાતો, તમારે પચાસ હજાર રૂપિયા લો કેવું બટી.
હા, પચાસ હજાર હાલો એ
ઓહો,
એ કેવા જો આવજો.
વો
એ પૈસા માગે, પૈસા આલી દો ને કયા બીજા હગું કરી દે ને તો તારે રખડવી પડશે.
હલ હલ આજ બો કે તને ખબર હે?
હા,
હું તો કાલ કાલ હલે જો તાય તમને આપી દીધો પહેલા પૈસા મન.
પેલા આવજો ને, જો તમે બધા બોલાતા.
ઓવો હારું એ સો વો
એ છોકરા હોય એમ તમે બધા બોલા નહીં જો.
ચોકણ
આ તો કાકાએ કીધું તું
હું તો કીધું જ ખરા, મને તો આ શરમ આવે, આટલી ઉંમરે સારું લાગે? હું તમને ના નથી પાડી.
એ જો હું તો બધા બોલી આવું તું.
બોલાતા.
હું તો નહીં જવાનું, મને શરમ આવે એક તો.
અલે આ તારી તે ખેમાજી દીકન રાતે કહેવા કહેવા પણ કીધું તું, પણ કહેવા તો આવ્યું નહીં, એમને પૂછી ના જવાનું ના ખબર કાઢી આવી હતી એમને.
કેનાજી હું તમે બોલાવા આવ્યો છો માર ઘેર ઘેર તમે હેડો.
હું હું ભલા આદમી તાર ઘેર આવે બોલવા તો આવતો નહીં, એને ચીધા આવીએ કોઈ
પણ હું તો હું મારા છોકરો મોકલ્યો તો મારા છોકરો ભૂલી ગયો તો
તે માટે ભૂલી જાય શું ચાલે કોઈ વિવેક નહીં આવીએ અમે તો ભાઈ.
હું નહીં આગળ વાર જાઉં, હું પેલા લીલાજી બોલાવીને આવું.
હારો તો આજે કોણ થાય?
આજ તો મારા દારૂ પીવો જ નહીં. એ મારા ભાઈબંધના ડોશી જોવા જવાનું ને એટલે મારે પીવાનું જ નહીં આજ તો દારૂ.
લીલાજી હું બક બક કરાવી મમ્મી.
બકતો નહીં. આ તમારે ડોશી જોવા નહીં જવાનું એટલે મારે હરખ ના હોય એટલે હું પીવાનો એ નહીં આજ તો.
હું તો હા પિતા, પણ હું તો બોલાવા આવ્યો તો હડો
હેડો, હું એ તૈયાર થઈને આવતો જ તું.
હડો.
અરે છોકરા, તાર કાકાએ ગાડી તૈયાર કરી?
એ બધું મને નહીં ખબર, હું તો ચોક કીધું જ ખરા, મને આ બધી ખબર હું રાખતો જ નહીં. એ મારા કાકાને જે કરવું એ કરી.
અરે રાખવાની, આ તમારે હવે રોધવાનું તો રોમાયણ ઠીક.
વાંધો તો જાય, પણ હું કીધું જ ખરા કે આ એટલી ઉંમરે સારું લાગે? મને શરમ આવે ઉલટી, મારા કાકાને તો નહીં આવતી. પણ
એ ડોશી
રચી રચી તો ખરા કર.
હા,
સાચી વાત સાચી બટુ કાકા, પણ એ આટલી ઉંમરે કેવું લાગે? ગામમાં વાતો ના કરી બધા.
એટલે આવું વાતો કરો
હેડો કે
બે હા, હું પાણી પેલા
ક્યાં ના આવો હો?
તો કોઈ બોલાવા આવે તો આને કિન્ને થોડા આવીએ કોઈ
રાતે કીધું તું બોલા બોલા ના હોય, આવી જવાનું હોય.
એ માટે કોઈ ના આવે. તો એ પેલા ખેમોજી નહીં.
એ બોલાવી જાય.
બોલાવા જે
હા, પેલા લીલાજી હોય ને.
હા,
અને મોટા મોટો એક જ ઢાળ્યો. હા, મોટો એક જ ઢાળ્યો. ખેમાજીને બોલાવો.
ચાનો એક જ છે.
હા, તમે મોરવાઈ ગયા પા હાથ હજી બધું.
લ્યો,
હાચવવાનું છે. પીવો.
એ છોકરા મતો લેતા બીજું.
હું મોચો લાવું.
મોચો લે છોકરા,
એટલે આયા કે બધો પાછળથી બોલા.
મોચો લેતા મોચો.
જો છોકરા નહીં નહીં ગયા.
મોટો લેતા એ તો જ્યો.
છોકરાને તો મોકલ્યો.
હ, તમે જો તો નીલા કોઈ
લા હશે તો તેમ લા.
રાજુ બટુજી પાણી.
નીલા આવે તો જતો રહેતા. જો છો મને લે ખેમાજી કહી મોટો લે ગયા તમે. તમે કહો ખેમાજી, અને આ લીલાજી પીધું પીન તો નહીં આ દારૂ?
એમને હું ખોટા.
એવું તો અમને મને ખબર પડે તેનાજી હું વાત કરો, અમે ના પીએ, અમારા ભાઈનું આવું થતું હોય તો.
આ તો ભૂતો નો ભરોસો.
હા,
ભાઈ
અ પીન આવી તો કરશે ખેમાજી તમે
કોનું હારું થતું
ના પીવે તો
ના
નહીં પીવી.
પણ ના કહેતા બધું બગાડ્યું કેવું?
ના બગાડ પીતા.
ના બગાડ, જો પીધો એલો દેખાય
તાની હવે પીને
હાલ નહીં પીધો કોઈ એ તો તો.
એ
આવો તમે તો.
હા,
પછી પી વિવો પછી.
હા,
ભાઈ હો કે પિતા આપણો હું પછી તમારા ભાઈ ભાઈ બંધ લાગે તાની
ભાઈ બનશે એટલે મારે ના બગાડ.
અને વાત કરાવડે ની વાત કરવા બોલાય મને
જ જ
તમારે રાતે કીધું તો તમે આ એના બોલાવવા આપવું પડ્યું.
તાની
તો બોલાતા આબુ જ પડે કે.
રાતે કીધું એટલે પટી જાય. આપણે ભાઈ એમ જેવું ના હોય.
ટાઈમ ગુરુ રાતે હર હર આજે આપણે જો જોવા જવાનું હોય.
હા, એ બધી જા દે વાત કરવા તમે બોલાય મને.
તમે ના ના કીધું મેં રાતે
હા, રાતે કીધું એટલે બોલાવ ના બનવું. આપણે ભાઈ તો થોડું બોલાવા જવાનું હોય.
હવે થઈ ગયું થઈ ગયું.
તાની
હવે તમે બોલાયા તારે કહેતો ખરા.
હા લાલા કાકા, આ કાકા લાલુ કાકા કહેતા ગાડીનું,
જવાનું
હા, ગાડી કરી દી.
ના ગા
હું ના
ગાડી નહીં કરી
ના
ગાડી તો કરી આમાં જાઓ
તો આપણે નહીં, આપણે યુવા નીકળ્યા કાકા રાતે તમારે.
વાંધો
ગાડી તો હાલ લંબી કરી દીધો કરવા છે બે કરજો અંકલ ચોકણ
નહીં કરવા વિવાહ. ગાડી તો બાજુ માં મારા ભાઈબંધ નહીં આવે, એને બહાર ગયો ને તે ગાડી મને કે લઈ જજો.
ચાલે ચાલે આપણે ના ચાલે
મને ખબર હતી તમે ગાડી નહીં કરો એટલે હું
ચાલે
મોરવાઈ ના આવો બધું તમારે આવે ગાડીનું
એ તો વાંધો ના આવે,
વધુ વધુ કોઈ ના આવે મો
લાલુ કાકો થયા મોરવે કરશી
તાની
કરવું જ પડશે કે હવે તો
આમ ભાડું.
ભાડું તો હોય તો અમે સમજી લેવું.
ભાવ તો હું આપી દ્યો તાની
એ તાર કાકા જોવાનું બધું
આપણે તો યોંગ પેટ્રોલ ના દેવાય
હજાર રૂપિયા આપી દે પેટ્રોલ ના તારી ગેસ ના આપી દે પાંચસો
ગેસના.
જે હોય એ તો.
પાંચસો આઠસો રૂપિયા.
હું નહીં આવું ચાલશે.
હું તમને આ દસ બોલો બોલો જઈને તમને આપું હું તમે એમ ના તો
મારા કોમ.
તાણ
તમારા પેલા વિવાહ તારી હું નતો આયો, બીજા વિવાહ.
લાબુ પડે.
મારા યાર તમે મારા ભાઈબંધના વિવાહ રાજી નહીં?
રાજી તો એ પણ અમાર કોમી
બધા રાજી.
હું કોમ એક દાડો પડતું મેં કોમ બીજા દાડો કરી દેવાનું તો
તાણી
એટલે આ બટુકી હેડો ને કોમ પૈ કરજે, અમારે કોમ હો
ચાલે.
જોજો કાકા, બધા તો આવતા નહીં તો તમારા વિવાહમાં તો તમારું વિવાહ
કોઈ,
આવશી આવશી.
કરો.
અમારે કોમ હો કોઈ.
કરવા મારો વિવાહ
હા શિયાળો તો
બહુ લાંબી હું
કોઈ ના આવે તો આપણે બે જ આવવું પડે તમને પહેરાવા.
હા તો જતા હતા અમારે નહીં આબુ તાળી
હું નહીં આબુ પછી
હું તો
તો આરે
તા
આવ્યો.
તો
કી તાળી
હું હું તાર છોકરા વિવાહ નહીં આવું પછી વરાજ ગયો.
તમે બધા ના આવો તો
ઈ મારા ના આવો તો આરે કી કે બે જણા જાઓ તો બે જણા તો જતા હતા.
એ તો ના આવે કરી ભાઈ.
આવી વળી હું ના હોય કરી બધા આવશી.
તાન
તો આવજો તા સીધું બોલી મારો એને
સીધું બોલ, તા બોલતા નહીં આવડતું.
કોઈ કરે નહીં યાર તાળી
મોરવાઈ બોલતા નહીં આવતું.
કોઈને બોલતા નહીં, મને એકલા મને એકલા બોલતા આવડે ખાલી.
તો કે જોનો પીના જ
બીના બી બીના જા તા ચુંદા
નકર જો રાખું.
હજી હું પીધું તમે નહીં પીધું તમે બરાબર.
નહીં પીધું બસ.
એ ખેમાજી ગાડી બોલાવડા, બધા તૈયાર જ છે.
હા ફોન ફોન કરજો
આ કર દઈ બહુ વળી
તારી
ઉપાડતોય નહીં.
બીજો ફોન લગાવ, ના ઉપાડો.
ઉપર લે કાળુ ચોકની બજાર અન ગાડી અન ગાડી લઈ જઈ વળી. અલે આ માર જોતી હતી ને તાર રાતે જો કીધું તું. અલે હું કોમ આવી તારે? એ હારું હેડ. આ ગાડી તો તમે બજાર લઈને ગયો, એને કોમ હતું.
બજાર.
હેલો કાકા, કેન્સલ.
અલે આ ગાડી કરશો.
એ કાકા, કેન્સલ કરો ગાડી ચો.
હા
હ
અલે આ ગાડી, આ કની ગાડી હે?
ક્યાં નહીં અલે ઓય આ ગાડી માર માર ગોબર જેવો.
તે લઈ લે તારી ઈવાની.
એ એ શું કરતા ચાલી લે જજે
હું તો નહીં જવાનું છો.
આપણે ગેસ
રાક
ગેસના પૈસા તો યાર દે, હું ચલાવી લઉં આમ.
અને તાર છોકરો રાજી નહીં કુતાવ પરણાઈ મો.
તાણે
નહીં જે તારી એ કે મંગાયો હગુ.
છોકરો કેટલા રહ્યો?
આયો
હવે કેમ જ આપણું મોડું થાય.
લે કાકા, યુવાનું કીધું ખબર હે?
આયો. હા હા
ચાવી તો આલી, પણ એમ કહેતા હતા કે ગાડીમાં ગેસ નહીં તે પૂરા છે ને હાથમાં રાખજે.
એ વચમાં પુરાઈ દેવું આપણે.
એ પુરાઈ દે.
લે જોડે જલ્દી કરો.
હા છે.
ખેમાજી સકન નહીં થતા.
હા હું સકા થતા
આજ નહીં જાવ, કાલ જાશો આપણે.
એ
હા
હું કાલ જાઉં
દા એ દા દા હવે તો ખબર ના સુરું બી બી સાઈડ.
તાન.
અમે મારે દારૂ પીવા નતો ના, દારૂ પીવા મારે દારૂ દારૂ કરી મારે જવું જ પછી પીવા.
લે જો તમારે જવું છેડો.
ખેમાજી, હું રૂમાલ લઈને આવું હો.
હા જો
અલે એ
અલે ખેમાજી, આ ગાડી તો સેફ કરો.
હા
આ તો હેતમ પડી તો કેવી છે?
મારો ગાડી મારો મારો તો મુજી તો
ત્યાં કરી દે હવે.
મહેમાન
બતાવ
પણ ચોખ્ખી નહીં, આપણે આપણું જરૂર હોય કે હાલ તો
તમાર પછી ડોશી ગમાશે નહીં પછી.
બધું ગમા
એ તો ઓલા આવજો, ઓલા
ગજી મિસાજી
કરજો તેનાથી.
હમીના કરો પણ
આ હમીદ તો.
આ બધું તો છે ને, એટલે કરી આ પેલું લઈ લો.
લેવડા તાણી.
એ ક્યાંજી તારે બહુ તો મારા આગળ બેહવાનું હોય.
ઉવ્વ.
ઓવા ઓવા બેહવા દો,
લેવડા સોમાં એવું કોઈ ના બે તો પા
બહુ તો
બેહવા દો, બેહવા દો.
તો માર તો નહીં આવું તો લ્યો બેહો તાણી.
એ યાર,
હું તો હેડે ઘેર.
આમ કોક મના કર.
આપણે તો આ બેઠા.
હું તો પણ હું તો આગળ બે નખ નહીં આવું હું તો.
યા બાબરો વર તો બેસજો આગળ હાલ પણ ઈવન જોવા જવાનું.
ના, માર તો હાલ બેહવું મારું જોવાનું ઈવન.
વર વર તો બેસજો હેડો, વર તો
માર
તાર હેડા વાત વેજો.
બેસજો.
તો નહીં આવું એમ તો.
અલા વર તો બેસજો હેડો કે હેડો વર તો.
હા, હું તો વાર્તા બેસી જાય પાવ.
હા
વિવાહ વિવાહ ના પહાડ આપણે બેહવાનું.
માં તો ને હું તો
હેડ હેડ
લે લે
નહીં આવતો, મને તો આ બધું નહીં ગમતું.
અરે લીલોજી,
લીલોજી તો અમને ખબર, તમે હેડે હો.
તાણી લે એટલે છોકરા.
અલ્યા
હું તો નહીં આવતો, મને તો આ બધું કંટાળો આવે, હું નહીં આવવાનું.
છોકરા હેડ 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 હેડ
હાર ચાલ જા ઘેર.
ઉભો તમે લીલોજી તા તા તો તો
જા જા.
એ મારે નતો પીવને મનાવ પાયો રે
લીલોજી તમે આજ પીના અરે દસ
તું લે ખેમાજી.
ઈ બાબા ગાડે પીના આયા.
એટલે એ સરવા બીજો તો પીના.
તારી
મેના માથાનો ઘા મેનામાં હતા તા બધાય મને.
મેના પાછા કોણ મારે મેના માથા કઈ મારે?
લે કુદી મેડમ મારે તને
એક ખેમાજી
યા
હા
માં નતો પીવો ને તોય તમે મને પીવડાવ્યો.
યા તમારા ભાઈબંધનો અવસર બગાડો.
તાણી
તાણી.
પણ તમે જતા મને નહીં આવું.
હા તો ત્યાં તો ખેમાજી કોણ? હા તો જો તમે કયો
તાન
હા અરે હું હું કરશો આ તમે?
ઓમ પરતા કરો ઘેર.
શું કરવું, લઈ લેવાય? લઈ લેવા બેઠા છે.
ના ના છોકી દે ગયા
બધું ઉલટી થાય કેવું બટુકજી?
હવે તો ઉલટીઓ થાય પછી.
સાચી વાત, હું નહીં આવું.
હા હું નહીં આવવું પડશે.
જોવા લઈ ને હું તમારા હગું તોડાઈ દે.
એટલે
શું કરવું, લઈ લે હેડો, ગાડીમાં બેહી દે.
તાની પા પાડી કેમ દે એડા
લડો તાણી
હું દેખીને બે આવું આગળ બે હોય કન
બેહન સોના મને હેડો બટુકજી.
લે ફોન આવ્યો હગો.
એ કો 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 બોલતો બોલતો
હાલો, હા ચમ હારું, આમ જોમ બનાવી અમે ખટક જ કરશું. એ હારું, એ બે દાડામાં આવી જઈએ જોન લઈ. એ હા, એ હારું.
લાજુ કે હું હું કરે રે?
લાલ્યા ચાલો કાનો ફોન હતો.
અલ્યા બંધ થોકો, જોવા જવાનું કેન્સલ કર્યું હે
શું કીધું?
હા
અને જોમ બનાવી કે ખટક કરીને બે દાડામાં જોન લઈને આવતા હો.
હારો તો અમે સારું તાન જોવા ના જવું પડ્યું.
ત્યાં જોવા નહીં જાવું. આ જો અમે અરે દારૂ પી જઈ આ રીવો નહીં હોર્યું.
ઓ
હવે જોમ સહી બરાબર અને આપણે ખટક કરીને જોન લઈને જાવું.
હા
હું ગાડીમાં બેસી જાઉં.
અરે નહીં જવાનું પણ
નહીં જવાનું તો પૈસા પૈસા
ઘેર જો સોના મારા આવડો
હવે તો વિવાહ કેન્સલ કરાવો.
ઘેર આવી.
બંધ થો કે શું કીધું?
સારું
ગાડી મેલ દો તાણી.
ગાડી મેલ જવાનું તાની આવી.
એ છોકરા જોડ લાજે.
એટલે મોટું લાવો.
જો તાર યુવા બગાડ્યો.
એ એ એ લે ચાવી આલ દેજો, હું કરશો તા?
આપી દે તને.
આગા તો પેલો મોટું લાવો દે.
આમ ઊભો કર દે.
ધાવણ ગમ બેહો બેહો.
એ તું બોલા નહીં એટલે બોલો.
એટલે બેહો બટુજી.
બેહવા દો.
આટલે બેજો તારે
બેહવા દે, બેહવા દે.
એવું ના કરાય.
આટલે ઉપર પર હાથ જશે મારો.
અલે એવા બેહવા.
એ તો પી જાય. લાવ ચાવી, હવે આ નાટક નહીં કરવાનો બધો.
આલતા દસ આલતા.
તો હું કહું, રાતે પોલી ભરાઈ દઈએ.
હા હા, ડાયરેક્ટ પોલી ભરાઈ દી.
જો રાતે પોલી ભરાઈએ એમ ના કહેતા કે મને કે કહેવા આવો ને, હવે કીધું એટલે આવી જવાનું.
હો ના બોલા બોલા કરીએ છે મેલું.
તો બે એવું કેવું બટુજી?
હું નહીં આબુ પડશે.
અલા પણ ભાઈઓ તો એવું ના હોય.
હા હા, હેડો તાણી.
તારી
વહેલા બનો.
પેલા હું તારી હો રાતે આવી જઈએ પોલી.
આ મારું પાંચસો પાટણ, હા.